નમસ્કાર મિત્રો, ગુજરાતી motivational ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે નિરાશાને કદી જોતા નથી તે આશા કદી ખોતા નથી અને જે પ્રયત્નો પર જીવી જાણે છે તે કદી કિસ્મત પર રોતા નથી. સ્વયં પર વિજય મેળવો તો જીત હંમેશા તમારી હશે. જે વ્યક્તિ પોતાની નિંદાને શાંત મનથી સાંભળે છે તે બધું જ જીતી શકે છે. મોટા ભાગના લોકો જેને નિષ્ફળતા તરીકે જુએ છે તે વસ્તુઓ સફળતાની સીડી હોય છે. કોઈ પણ નવી મહાનતા સર્જવાની કે કોઈ નવી સફળતા મેળવવાની પ્રક્રિયામાં નિષ્ફળતા તો આવશે જ. પોતાના પર એટલું કામ કરો કે લોકોને પોતાની ઓકાત જાતે નજર આવવા લાગે. એક સ્વપ્નદ્રષ્ટા વ્યક્તિ એ છે જે માત્ર ચાંદની રાત્રે જ ઓછા અજવાળામાં તેનો માર્ગ શોધી શકે છે અને તેની સજા એ છે કે તે બાકીનો દિવસ જુએ તે પહેલાં સૂર્યોદય જોઈ શકે છે. જે વ્યક્તિ બધું જ કરવાનો પ્રયત્ન કરે છે તે છેવટે કંઈ જ પૂર્ણ કરતો નથી. મહાનતાની પહેલાં કેન્દ્રીયતા આવે છે. વિજય બનવાની ઈચ્છા બધાને હોય છે, પણ એ માટે નક્કર યોજના બનાવી પૂરી તૈયારી કરવા માટે ખૂબ જ ઓછા લોકો તૈયાર થતા હોય છે. જો તમે સફળ થવા ઈચ્છો છો તો સફળતાના ચવાઈ ગયેલા રસ્તાને બદલે નવા રસ્તા પર ચાલવું જોઈએ. આત્મબળ અને જુસ્સો હશે તો તમારી જીત નિશ્ચિત છે. આપણે ત્યારે જ નિષ્ફળ જઈએ છીએ જ્યારે અસત્યનો સહારો લઈએ છીએ. નિષ્ફળતાઓ જ માણસને કહે છે કે હકીકતમાં તમે જીવનમાં ક્યાં ઊભા છો. રમત ભલે તમારી હોય, તેની પાછળ એક ટીમ હોય છે જે સફળતાની હકદાર હોય છે. અસફળ કે નિષ્ફળ વ્યક્તિને જે કામ કરવા પસંદ નથી હોતા તે કામ કરવાની સફળ વ્યક્તિને સહજ જ ટેવ હોય છે. વ્યક્તિત્વ સાંભળવાથી કે જોવાથી નથી બનતું, વ્યક્તિત્વ મહેનત અને કામ કરવાથી બને છે. જીત એને જ મળે છે જે સૌથી વધારે દ્રઢ રહે છે. જેમને જીતવાનો ભય હોય છે તેમની હાર નિશ્ચિત હોય છે.
જ્યારે તમે કોઈ પ્રશંસનીય વ્યક્તિને જુઓ ત્યારે આપ એનાથી પણ વધારે સારા બનવાના પ્રયત્ન કરો, પરંતુ જ્યારે કોઈ અપ્રશંસનીય વ્યક્તિને જુઓ ત્યારે પોતાની અંદર જુઓ અને આત્મનિરીક્ષણ કરો. શ્રેષ્ઠ માણસ કઠિનાઈ પર પહેલા વિજય મેળવી લે છે, સફળતા પછીથી મેળવે છે. નિર્ણય લેવામાં સક્ષમ હોવાની તુલનામાં કોઈ પણ વધારે કઠિન કાર્ય નથી, એટલે જ તે વધારે કિંમતી છે. અસફળતા નિશ્ચિત છે, જો સફળતા માટે પહેલાથી તૈયારી ન કરી હશે. મનુષ્ય જીવનની સફળતા એ વાતમાં છે કે તે ઉપકારીના ઉપકારને ક્યારેય ન ભૂલે, એમના ઉપકારથી ઉપર એમનો ઉપકાર કરે. રાહ જોનારને એટલું જ મળે છે જેટલું કોશિશ કરવાવાળા છોડી દે છે. મનુષ્યને સમસ્યાઓની જરૂરિયાત હોય છે, કેમ કે સફળતાનો આનંદ ઉઠાવવા માટે તે જરૂર છે. રચનાત્મકતા ભવિષ્યમાં સફળતાની ચાવી છે. આભાર. નમસ્કાર મિત્રો, અમારા વીડિયો તમને પસંદ આવતા હોય તો.